રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. સિઝનમાં અત્યાર સુધીની સૌથી વધુ મજબૂત વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. રાજકોટમાં હવામાન વિભાગ દ્વારા વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. શહેરમાં સતત વરસાદ વરસી રહ્યો છે. શહેરના તમામ રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. ત્યારે શહેરમાં ભારે વરસાદની સ્થિતિ વચ્ચે રાજકોટ મનપાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકર સાથે gujaratnews દ્વારા ખાસ વાતચીત કરવામાં આવી હતી. જોઈએ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ.
માં સતત ત્રીજા દિવસે પણ મેઘમહેર છે તે જોવા મળી રહી છે, જેને કારણે રાજકોટના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ હતી, જેને પગલે રાજકોટનું જે ફાયર વિભાગનો કંટ્રોલ આવેલું છે ત્યાં હાલ સતત ફરિયાદો અને રજૂઆતો છે તે આવી રહી છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે ખુદ અહીં પહોંચ્યા છે અને સતત સ્થિતિ ઉપર છે તે મોનિટરિંગ કરી રહ્યા છે. સવારે તેઓ રામનાથપુરા સહિતના જે નીચાણવાળા વિસ્તારો છે તેની મુલાકાત પણ તેમણે કરી હતી. આપણી સાથે જમીનભાઈ છે, તેમની સાથે વાત કરશું. જમીનભાઈ, જે રીતની સ્થિતિ સર્જાઈ છે, આપ ખુદ પણ ફિલ્ડમાં છો અને અત્યારે કંટ્રોલ સેન્ટરમાં બેઠા છો, શું કહેશો?
ગઈકાલે ગુજરાત સરકારે અને હવામાન ખાતાએ જે પ્રકારની આગાહી કરી હતી કે રાજકોટમાં 2 દિવસ ભારેથી અતિભારે અને રેડ એલર્ટ જાહેર કર્યું હતું. રાજકોટ મહાનગરપાલિકાની અધિકારીની ટીમ જે નીચાણવાળા વિસ્તારો છે, રાજકોટને આજી ડેમ અને ન્યારી ડેમ બંને ડેમો રાજકોટની જીવાદોરી સમાન, જ્યાંથી જે પાણીનો સ્ત્રોત અમને મળતો હોય છે, એ ગઈકાલે રાતથી આજ સવાર સુધીમાં ઓવરફ્લો થઈ ગયા છે, જેના કારણે જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં અમને ગઈકાલે જ ખબર હતી કે રાત્રે ડેમ ઓવરફ્લો થશે જ, એટલે જ અમારી મહાનગરપાલિકાની ટીમ નીચાણવાળા વિસ્તારોમાં ગઈ હતી અને સ્થળાંતર પણ કરાયું છે. પણ અમુક પરિવાર એવા હતા કે જે માન્યા જ નથી, જે આજે ફાયર બ્રિગેડ અને અમારી એનડીઆરએફની ટીમ દ્વારા એને રેસ્ક્યુ કરીને બહાર કાઢ્યા છે. આજે અત્યારે પણ થોડી વરસાદની વધુ આગાહી છે. આપના માધ્યમથી રાજકોટના નગરજનોને મારી વિનંતી છે કે આપ બને ત્યાં સુધી ઘરમાં રહો, જરૂરત અને ઇમરજન્સી હોય તો જ બહાર નીકળો, કારણ કે હજી બપોર પછી વરસાદનું પ્રેશર વધે એવી આગાહી જણાઈ રહી છે.
જમીનભાઈ, ખાસ કરીને જે સ્થિતિની વાત કરીએ, અત્યાર સુધીમાં કેટલો વરસાદ આપણે રાજકોટમાં પડ્યો છે?
ગઈકાલે રાત્રે 12 વાગ્યાથી લઈને આજે 12 વાગ્યા સુધીમાં અહીંયા ફાયર બ્રિગેડમાં અમારે 12 ઇંચથી વધુ અહીંયા નોંધણી થઈ છે. એટલે વરસાદ ખૂબ વરસી રહ્યો છે રાજકોટની અંદર અને મહાનગરપાલિકાની અમારી જે તંત્ર છે અમારું એ ગઈકાલથી કામે લાગી ગયું છે ને તંત્રને ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું, એટલા માટે કે સતત એક ધારા ગઈકાલ 12 વાગ્યાથી લઈ અને આજે 12 વાગ્યા સુધી ખડે પગે અમારું ટીમ છે. માન્ય કમિશનરશ્રી હોય, માન્ય મેયરશ્રી હોય કે સૌ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરશ્રી હોય, બધા ફિલ્ડમાં કામ કરી રહ્યા છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો સતત ત્રીજા દિવસે પણ વરસાદ છે તે પડી રહ્યો છે. છેલ્લા 12 કલાકની વાત કરીએ એટલે કે કાલ રાતના 12 વાગ્યાથી 12 વાગ્યા સુધી છે તે હાલ 12 ઇંચ જેટલો, 11 ઇંચ જેટલો વરસાદ છે તે પડી ચૂક્યો છે. મહત્વનું છે કે શહેરમાં અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની પણ સમસ્યાઓ બની હતી, જેને પગલે છે હાલ કંટ્રોલ સેન્ટર છે, ફાયર વિભાગનું કંટ્રોલ સેન્ટર છે, સતત કોલ છે તે આવી રહ્યા છે, સતત મદદ માટેના ફોન છે તે આવી રહ્યા છે અને ફાયરની ટીમ છે તે સતત લોકોના રેસ્ક્યુ કરી અને લોકોને જે છે સલામત સ્થળે છે તે હાલ પહોંચાડી રહી છે. સતત કહી શકાય કે તમામ જે મહાનગરપાલિકાના જે ફાયર વિભાગના જે અધિકારીઓ છે તેમની રજાઓ પણ છે તે હાલ રદ કરી દેવામાં આવી છે અને બીજી તરફ કહી શકાય કે હાલ નીચાણવાળા વિસ્તારો છે ત્યાં સતત મહાનગરપાલિકા દ્વારા મોનિટરિંગ છે તે ચાલી રહ્યું છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.